harsidhi.
તો એલા અહીં કરવો પડશે એલા. અહીંયા ઓલો વાત કરી છે, આ કોણ હે? આમ અંદર હે ને? તો અહીંયા બેઠો છે.
આમ અંદર ગયો.
આવો વિક્રમ રાજા, આવો. આમ અચાનક?
હું દ્વારકા જાઉં છું તો વચ્ચે મિલનપુર નગર આવી તો લાવ તને મળતો જાઉં. કેમ ભાઈ આટલા બધા ઉદાસ છો? તમારું આવું શરીર કેમ થઈ ગયું છે? આ ગુલાબ જેવું શરીર કાળું કેમ થઈ ગયું છે? શું કાંઈ ચિંતા ઉપાધિ છે? હું તમારો ભાઈ છું. ઉજ્જૈન પર દુઃખ ભજન વિક્રમ, તમારું આ દુઃખ મારાથી જોવાતું નથી ભાઈ.
હા ભાઈ, કોને કહું, ક્યાં જવું? ભાઈ, મારી માથે હરસિદ્ધિ માનો દંડ છે. ભાઈ, મેં અપરાધ કર્યો છે. ભાઈ, એની આ સજા ભોગવું છું.
શું વાત કરો છો ભાઈ?
હા ભાઈ, મારે રોજ મંદિરે જઈ ઉકળતી કડામાં પડવું પડશે. માં મને બક્ષ દેશે અને માં મને સજીવન કરશે. વીર વિક્રમ, મારું દુઃખ મટાડો. વીર વિક્રમ, તમે હરસિદ્ધિ માને પ્રાર્થના કરો. વીર વિક્રમ, મારું દુઃખ મટાડો.
શાંત થાવ ભાઈ, શાંત થાવ, ધીરજ રાખો. માં હરસિદ્ધિ કરુણાના કરતા છે, માં હરસિદ્ધિ સૌ સારાવાના કરશે. હવે તમારે બદલે કાલ કડાઈમાં પડવા હું જઈશ.
માંગો વિક્રમ રાજા, માંગો, જે માંગો એ આપો, હું તમારી ઉપર પ્રસન્ન છું.
માં, તમારી સિદ્ધિથી મારી પાસે બધું જ છે, પણ તમે આપતા જોઈએ તો બે વરદાન આપો.
અરે વિક્રમ રાજા, માંગો એ આપો.
એક તો પ્રભાત છે ચાવડા રાજાને દંડમાંથી મુક્ત કરો અને આપ ઉજ્જૈનમાં પધારો. માળી મારો મારો બાણું લાખ માળો પાવન થઈ જાય.
અરે વિક્રમ રાજા, હું ઉજ્જૈનમાં પધારવા તૈયાર છું, પણ તમારે મારી એક શરત પાળવી પડશે.
માં, મને તમારી બધી જ શરત મંજૂર છે. બોલો માં.
હું ઉજ્જૈન આવું તો ખરી, પણ હું કુમારિક રીતે તારી પાછળ પાછળ આવીશ, અને જો તે મારી સામે નજર રાખી તો હું એ જ જગ્યાએ બેસણા કરી નાખીશ.
ભલે માં, જેવી તમારી ઈચ્છા.
સીધી હોય હારે માં હોય એની વારે માં, ઓ સિદ્ધિ હોય હારે માં હોય એની વારે, સિદ્ધિ હોય હારે માં હોય એની વારે, જગ આવે દ્વારે હરસિદ્ધિ હોય હારે. હે જગ આવે એના દ્વારે હરસિદ્ધિ હોય હારે માં. હરસિદ્ધિ હોય હારે હારે, હરસિદ્ધિ હોય હારે માં હોય એની વારે, હરસિદ્ધિ હોય હારે માં હોય એની વારે, જગ આવે એના દ્વારે હરસિદ્ધિ હોય હારે માં. જગ આવે એના દ્વારે હરસિદ્ધિ હોય હારે. હોય રાજ ને રજવાડા રજવાડા, હોય રાજ ને રજવાડા, હોય સત્તાના સથવારા, હોય રાજ ને રજવાડા, હોય સત્તાના સથવારા, પડે ના રે પોબારા માં કરે ખમકારા. હરસિદ્ધિ હોય હારે માં હોય એની વારે, હરસિદ્ધિ હોય હારે માં હોય એની વારે, જગ આવે એના દ્વારે હરસિદ્ધિ હોય હારે. જગ આવે એના દ્વારે હરસિદ્ધિ હોય હારે માં.
ભેળી રેતી, એના દુખડા ડારી દેતી, એની રખવાળ રેતી. હરસિદ્ધિ હોય હારે માં હોય એની વારે, હરસિદ્ધિ હોય હારે માં હોય એની વારે, જગ આવે એના દ્વારે, હરસિદ્ધિ હોય હારે. જગ આવે એના દ્વારે, હરસિદ્ધિ હોય હારે માં. હરસિદ્ધિ હોય રાજી રાજી, હરસિદ્ધિ હોય રાજી, જગ કરતું હાજી હાજી. હરસિદ્ધિ હોય રાજી, જગ કરતું હાજી હાજી, કે દાન ગુણ ગાવે તને બહુ બિરદાવે. હરસિદ્ધિ હોય હારે માં હોય એની વારે, હરસિદ્ધિ હોય હારે માં હોય એની વારે, જગ આવે એના દ્વારે, હરસિદ્ધિ હોય હારે. જગ આવે એના દ્વારે, હરસિદ્ધિ હોય હારે માં.
ગાંધીથી માતાજી મારી પાછળ આવે છે કે નહીં જરાક જોવા તો દે.
અરે વિક્રમ રાજા, મેં તમને કીધું હતું કે તમે પાછળ વળીને જોતા નહીં. તમે પાછળ વળીને જોયું, મારી ઉપર શંકા કરી, એ માટે હવે હું આ જગ્યાએ આસન ગ્રહણ કરીશ.
ના ના માં, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો. આ ઉજ્જૈનમાં વધારો માં, મને માફ કરો, મારી ભૂલ થઈ ગઈ.
અરે વિક્રમ રાજા, મારી સવારની આરતી ઉજ્જૈન થશે અને સાંજની આરતી કોયલા ડુંગરે થશે.
ભલે માં, જેવી તમારી ઈચ્છા.
સાથીઓ, ચાલો આ બધો માલ લઈ વાણમાં એ જવાનું છે.
આ વખતે શ્રીફળ આપવું ભૂલી ગયા માતાજી.
અલ્યા, દર વખતે તો હું શ્રીફળ ને ચુંદડી લાવતો હતો, પણ આ વખતે હું ભૂલી ગયો. તો આપણે દરિયાદેવને શું ચડાવીશું?
એક કામ કરો, અહીંયા ક્યાંય ઘર દેખાય તો વાણના કાંઠે લઈ.
અલ્યા, ક્યારના શું ઘસ ઘસ વાતો કરો છો? શું વાત છે, શું ભૂલી ગયા?
શ્રીફળ અને ચુંદડી લેતા ભૂલી ગયા છે. આગળ રસ્તામાં માતાજીનું મંદિર આવે છે, એટલે શ્રીફળ અને ચુંદડી જળમાં પધરાવવું પડે.
શ્રીફળ ચુંદડી એક વાર ભદ્રાવે તો કાંઈ વાંધો નહીં, એની બદલામાં બીજી વાર ભદ્રાવી દેજો.
એમ થાય નહીં છે.
અલ્યા, તમે કહો તો એમ થાય નહીં ભાઈ, તમે તમારા વાણ નાખો એવું તો કાંઈ બંધોસ્ત ન બને. માટે વાણ નાખો, માતાજી કાંઈ નવરા નથી બેઠા. બચાવો માં બચાવો, દયા કરો માં દયા કરો. આ ભરે વાન ધન દોલત તમારા મઢડે વાપરી તમારી સેવા પૂજા કરી. થોડું કંચરું થાય પણ માવતર કમાતર ન થાય. બચાવો માં બચાવો, બચાવો માં બચાવો.
ઊંચા ગઢ કોયલા ડુંગરથી દોડજો, જગડુશાના દુખડાને દરિયામાં દાટજો. એ હરસિદ્ધિ મારી મારા બાળને રે તારજો. ઊંચા ગઢ કોયલા ડુંગરથી દોડજો, જગડુશાના દુખડાને દરિયામાં દાટજો. એ હરસિદ્ધિ મારી મારા બાળને રે તારજો.
તો
એ જગદંબા હરસિદ્ધિમાં નોંધારના આધાર દુખિયાને બેલી એક ઉપાડી માવડી મારા પર દયા કરજો.
માંગો જગડુશા, માંગો, જે માંગો એ આપું.
અરે માં, બધી વાતે તમારો પ્રતાપ છે, કોઈ વાતે મારે ખોટ નથી. તમારા ભગતનું નામ પાડવા કોયલા ડુંગરની પૂર્વ દિશામાં જાઉં છું.
અરે જગડુશા, તું કે એમ હું શરત કરવા તૈયાર છું, પણ તારે મારી એક શરત પાળવી પડશે.
માં, મને તમારી બધી જ શરત મંજૂર છે.
તો સાંભળ જગડુશા, તારે પગલે પગલે બલિદાન આપવું પડશે.
ભલે માડી ભલે.
તો કરો તૈયારી.
લ્યો માં, તૈયારી થઈ ગઈ છે. હાલો માં હાલો. હાલો માં હાલો, કેમ ઉભા રહી ગયા?
અરે જગડુશા, મેં કીધું હતું ને, મારા બલિદાન લાવો, નકે હું પાછી વળું.
એ માં, હું પેલા મારું બલિદાન આપું, પછી મારા માતૃશ્રી બલિદાન આપે અને પછી મારા પિતૃશ્રી બલિદાન આપે, એટલે તમે મઢે પહોંચી જાઓ.
ધન્ય છે મારા દીકરા માણેકચંદ, ધન્ય છે તારા સેવા ભક્તિને, ધન્ય છે.
પિતાશ્રી તૈયારી કરો.
થોભી જાઓ જગડુશા, થોભી જાઓ. હું તમારી ઉપર અતિ પ્રસન્ન છું. માંગો જગડુશા, માંગો, માંગો એ આપું હું હર્ષથી.
માં, તમે આપતા જોઈ તો પશુને જીવતા કરો.
બેઠો થા, બેઠો થા દીકરા, બેઠો થા. તારી બંને માતાઓને જગાડ અને પશુઓ તમે જંગલમાં ચારવા જાઓ.
જય હો હરસિદ્ધિ માતની જય હો.
માંગો જગડુશા, માંગો, કંઈક વરદાન માંગો.
અરે માં, તમે આપતા જ હોય તો એક કામ કરો.
બોલો જગડુશા,
પહેલા તો એક મારો વંશ નિવંશ જાય.
ભલે જગડુશા, તમે કીધું એ પ્રમાણે જરૂર થશે. મારી જોડે તમારી પણ પૂજા થશે. જ્યાં સુધી હું હયાત છું ત્યાં સુધી મને યાદ કરજો, હું જરૂર હાજર થઈશ.
ભલે મારી ભલે ભલે ભલે.